હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હવે મને એક કમેન્ટ પણ આવી આવેલી કે તમે કંટોલાનું શાક છે એ કેવી રીતે બનાવો છો, શેર the recipe. એટલે આજે આપણે કંટોલાની રેસીપી છે એ લઈને આવી ગયા છે. હવે કંટોલાનું શાક છે એ સિઝનેબલ શાકભાજી છે અને ચોમાસામાં શ્રાવણ માસની જ્યારે શરૂઆત થાય ત્યારે જ એ જોવા મળે છે. આપણે જેમ સિઝનેબલ ફ્રૂટ ખાતા હોઈએ છીએ એવી રીતે શાકભાજી પણ ખાવા જોઈએ. શાકભાજીમાં કંટોલા વર્ષમાં એક જ વાર થાય છે. જેની વાત કરીએ તો આયુર્વેદની સૌથી શક્તિશાળી શાકભાજી છે અને પ્રોટીનથી ભરપૂર, અને એને ખાવાથી, કંટોલા ખાવાથી છે એ ઘણી સમસ્યાઓ દૂર થઈ છે. ઘણા લોકો આને છે એ કંટોલાના નામથી કંકોડા, કંડોલા, ઢાલકાચબા એવા અલગ અલગ નામે ઓળખતા હોઈએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો એને બનાવીએ. તો સૌથી પહેલાં છે આપણે કંટોલાની ઉપરના જે આ કાંટાવાળા જેવો ભાગ હોય છે ખરબચડો, એને આ રીતે બધી છાલ છે એ ઉપરની પાડી અને અંદરના બી કાઢી અને સુધારીને તૈયાર કરી લઈશું. તો આ રીતે છે એ તૈયાર થઈ જશે. આજે આપણે જે શાક બનાવવાના છે તે એકદમ સાદું અને સિમ્પલ રીતે, પરંતુ ખાવામાં એટલું જ સ્વાદિષ્ટ બનશે કે બાળકો પણ ઓળખી નહીં શકે કે આ કંટોલાનું શાક છે. તો ચલો, અને ટમેટું અને ડુંગળી આપણે બધા શાકમાં ક્યાંક ને ક્યાંક ઉમેરીને જ બનાવતા હોઈએ છીએ, તો એ જ રીતે પણ કંટોલાનું શાક બનાવીશું તો પછી કંટોલાના શાકનું મહત્ત્વ જ શાનું? આપણે માત્ર કંટોલાના શાકમાંથી ભરપૂર માત્રામાં પ્રોટીન મેળવવું છે, તો સાદી અને સિમ્પલ રીતે અને ખાવામાં સ્વાદિષ્ટ બનાવીશું. એકવાર ખાઈ અને બધા કંટોલાનું શાક છે એ ખાતા શીખી જશે. તો આપણે છે કંટોલાના ઉપરનું જે છે એ છાલ બધી નીકળી ગઈ છે અને આ રીતે અંદરની બધામાંથી છે એ બી કાઢી અને તૈયાર કરી. હવે અને મેં એકથી બે વખત પાણીથી સરખી રીતે ધોઈ લીધેલા છે. હવે આપણે એને કુકરમાં નમક નાખીને માત્ર બેથી ત્રણ સીટી જેટલું છે એને બાફી લઈએ. હવે સમારેલા કંટોલાને છે કુકરમાં આપણે ઉમેરી અને ત્યારબાદ એક ચમચી જેટલું નમક ઉમેરી દઈએ અને દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને આપણે એની બેથી ત્રણ સીટી કરી લેશું. લસણને છે એ વાટી લઈએ. અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે નમક, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, આ બધાને સરખી રીતે છે મસાલો મિક્સ કરી અને વાટી લઈએ.
હવે ચટણીમાં એક ચમચી ચણાનો લોટ છે એ ઉમેરી દઈશું. હવે ચણાનો લોટ ઉમેરવાનું એક કારણ એ છે કે ચણાના લોટથી જે શાકમાં એનો સ્વાદ છે એ ચાર ગણો આવવાનો છે અને જે રસો બનશે એ થોડોક ઘટ બનીને તૈયાર થશે. ત્યારબાદ એમાં એક ચમચી તેલ ઉમેરી અને ચટણી છે એને સરખી રીતે વાટી અને તૈયાર કરી લેશું. એટલે આપણી ચટણી છે આ રીતે બની અને તૈયાર થઈ જશે.
અને આપણા કંટોલા જે છે એ સરસ મજાના બફાઈ ગયેલા છે. હવે એને છે આપણે જેવડી સાઇઝમાં રાખવા છે એ પ્રમાણે એને કટ કરી લઈએ. કંટોલા બાફીને બનાવવાનું શાક એક કારણ એ પણ છે, કારણ કે કંટોલા એકદમ સરસ બફાઈ જાય અને પછી શાક બનાવશો તો તમને ખાવામાં છે એ જરા પણ કડક નહીં લાગે અને ખબરેય નહીં પડે કે તમે છે એ કંટોલાનું શાક. મોટા તો ઠીક છે કે ચલો આપણે આપણા હેલ્થ માટે એને બધાને ભાવતું હોય તો ખાઈ શકીએ છીએ, પણ કંટોલાના શાક ખાવામાં છે એ બાળકો ખૂબ જ પરેશાન કરે છે. તો તમારા બાળકો છે એ પણ આ વખતે કંટોલાનું શાક છે એ ઝટપટ ખાઈ જવાના છે. મેં છે આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં છે એ કંટોલાને સુધારી અને તૈયાર કરી લીધેલા છે. તો ચલો આગળ વધીએ શાક બનાવવાની પ્રોસિજર તરફ.
તો શાક બનાવવા માટે મેં અહીંયા સાઠ એમએલ જેટલું તેલ લીધું છે.
આપણું તેલ જે છે ગરમ થઈ ગયેલું છે, તો એક ચમચી જીરું,
બાફેલા જે કંટોલા છે એને ઉમેરી દઈએ અને આપણે એમ જ ઉમેર્યા બાદ થોડીવાર એને સાંતળી લેશું, એટલે ઉમેરવાની ચટણી તૈયાર કરી લઈએ.
એ ચટણી જે છે એમાં આપણે સાઠ એમએલ જેટલું પાણી ઉમેરી અને એને એકદમ છે એ ઢીલી કરી દઈએ, કારણ કે ડાયરેક્ટ આપણે છે તેલમાં ઉમેરશું તો તુરંત છે એ છૂટી પણ નહીં પડે.
તો આ રીતે છે શાકમાં ઉમેરવાની ચટણી છે એ બની અને તૈયાર થઈ જશે. હવે આપણે એને છે શાકમાં ઉમેરી દઈએ. એટલે ચટણી ઉમેર્યા બાદ આપણે શાક છે એને સરખી રીતે મિક્સ કરી દઈશું એમાં, એટલે ચટણી છે એમાં સરખી રીતે છે એ ઉમેરાઈ જશે. ત્યારબાદ આપણું શાક છે એ ઓલમોસ્ટ બની અને તૈયાર છે. તો હવે એમાં છે આપણે થોડું અમથું પાણી ઉમેરી દઈશું, જેથી સરસ થોડું રસાવાળું અને ઘટ ગ્રેવી ટાઈપ છે એ દેખાશે એવું શાક આપણું બની અને તૈયાર થઈ જશે.
ચટણીવાળો જે વાટકો હતો એ જ મેં અડધો વાટકો છે એ પાણી લઈ અને આમાં ઉમેરી દઈએ અને એને સરખી રીતે છે એ મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને માત્ર ખાલી એક જ સીટી કરવાની છે, જેથી રસો છે એકદમ ઘાટો અને ગ્રેવીદાર બની અને આપણું શાક છે તૈયાર થઈ જાય.
તો આપણું ઓલમોસ્ટ શાક છે બનીને તૈયાર છે. હવે એને ઢાંકણ ઢાંકી અને એક સીટી છે એ કરી લઈએ. તો તૈયાર છે આપણું સરસ મજાનું બની અને કંટોલાનું શાક, જે આખા શાકમાં માત્ર એક ચમચી ચણાના લોટથી છે એ આખા શાકનો છે એ સ્વાદમાં ચાર ચાંદ લગાવી દેશે અને હર કોઈ છે કંટોલાનું શાક છે એ ખાતા શીખી જવાના છે, જે ખૂબ જ સ્વાદિષ્ટ બની અને તૈયાર થશે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસથી કરજો અને જો વિડીયો જોઈ લીધો હોય તો હવે લાઈક તો કરતા જાઓ અને જો તમે મારા વિડીયો પર પહેલીવાર હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ શેર કરો, જેથી એ પણ નવી રેસીપીથી પરિચિત બને. ધન્યવાદ. અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા આવા જ દરેક નવો વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.